જય માતાજી, બધાને રામ રામ અને તમારું સ્વાગત છે એક અમારા મિની બ્લોગમાં. અને અત્યારે સાંજ પડી ગઈ છે તો હેમાંશીબેન કંઈક જબલામાં લઈ આવ્યા છે અને હેમાંશીબેન એક પછી એક પડીકા કાઢવાનું ચાલુ કરી દીધું છે અને આપણે જોઈએ હવે શું લાવ્યા છે હેમાંશીબેન. તો હેમાંશીબેન કે હું કહીશ નહીં, તમને બતાવીશ જ કે શું છે અંદર. કીધું વાંધો નહીં, હાલો હવે તમે પડીકા ખોલીને બતાવો કે હું લઈ આવ્યા છે. અને અત્યારે નવરાત્રિ ચાલે છે તો મને તો ખબર જ હતી હેમાંશીબેન હું લાવ્યા છે, પણ હેમાંશીબેન કે મને નથી ખબર, પપ્પા લઈ આવ્યા છે. તો મેં કીધું એવું છે, કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે ખોલીને જોઈ લઈએ કે જબલામાં શું છે એમ. તો હાલો, હેમાંશીબેને એક જબલું ખોલી લીધું છે અને આમાં નીકળ્યા છે હાટા. તો હવે બીજા જબલામાં શું છે આપણે જોઈ. હાલો, એક જબલું ખબર પડી હાટા છે ને આમાં છે ચોળાફળી. અત્યારે નવરાત્રિની સિઝન છે એટલે આવું જ બધું અત્યારે વધારે હોય, જલેબી, ચોળાફળી અને ફાફડી અને હાટા ને એવું બધું. તો હવે આ પડીકામાં શું છે? આમાં છે જલેબી. તો અત્યારે નવરાત્રિમાં બહુ મજા આવે જલેબી, ફાફડી ને એવું બધું ખાવાની. તો એને પપ્પા લઈ આવ્યા છે જલેબી અને ફાફડીને એવું બધું. તો હાલો બધા જલેબી ને ફાફડીને એવું ખાવાના. આપણે તે જોયું એટલે કીધું હવે ખાવાનું મન થઈ ગયું છે તો આપણે ચાખી લઈએ કેવી છે. તો બહુ મસ્ત મજાની છે જલેબી. હાલો બધા જલેબી ખાવા. અને જલેબી તો એક કૂચડું આપણે ખાઈ લીધું ને હવે ઉપાડ્યા છે હાટા. હાલો બધા ખાવા. હેમાંશીબેન જો બે ગયા ખાવા અને આજ પાછી લાઇટ વહી ગઈ છે એટલે જો મંદિરમાં સરસ મજાનો દીવો કરી નાખ્યો અને માતાજીને પગે લાગી લીધું અને અમને આશીર્વાદ આપી દીધા. જો અમારા મહેમાન આવ્યા છે, મહેમાન બેઠા છે અહીંયા બધા. અત્યારે અંધારામાં લાઇટ વહી ગઈ છે એટલે શું કરું, એટલે લાઇટ વહી ગઈ છે અને પાછો વરસાદ પણ જોરદાર આવે છે. વરસાદ એટલો છે ને કે એકદમ આમ વીજળીના કડાકા થાય છે. જો બહુ વરસાદ છે અને વીજળી બહુ થાય છે. અને જમવા બેહવું હતું ત્યાં તો વરસાદ આવી ગયો ને લાઇટ વહી ગઈ, એવું થયું બધું. જો કેવો વરસાદ આવે છે આપણે જોઈ. વરસાદ અચાનક જ વરસાદ આવી ગયો અને લાઇટ પણ વહી ગઈ ને અત્યારે બરોબર વાગી ગયા છે 8 અને જમવાનો ટાઈમ છે. તો અત્યારે એવું છે બધું, વરસાદ ફૂલ આવે છે. બાબરામાં વરસાદ, બાપા રે, લાઇટ વહી ગઈ છે, વરસાદ એટલો બધો. વીજળી ને વરસાદ ભૂકા કાઢે.
તો જો હવે રાહ જોઈને પછી ફાઇનલ અમે આ બધા બેસી ગયા જમવા. કીધું આજ લાઇટ આવવાની છે નહીં, બધા હવે જમી લ્યો આમને આમ જ. તો જો આપણે મોબાઈલની રાખી છે બત્તી અને પછી દીવો રાખીને જમી લીધું. જો દીવો રાખીને બધાએ જમી લીધું અને લાઇટ તો આજ કાંઈ આવવાની છે નહીં, તો કીધું હાલો ફટાફટ આપણે કામ પણ બધું પતાવી દઈએ. જમી લીધું બધાએ અને હવે આપણે રસોડું સરસ મજાનું સાફ કરી દઈએ. અને આજ દીવો છે એટલે ઓમ મજા આવે છે, કેમ કે પહેલાં આવી જ રીતે બધાય કામ કરતા હતા, દીવો રાખીને, લાઇટ કાંઈ પહેલાં હતી નહીં. તો જો આજ ઓમ મજા આવી, એકદમ આમ શાંત વાતાવરણ લાગે. અને જો આપણે પછી લાઇટ નહોતી તો એ પછી કાંઈ લાઇટની વાટ જોઈને મસ્ત મજાના વાસણ આપણે ધોઈને મેકી દીધા.